હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શેતુરની ચટણી. તો શેતુરની ચટણી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું. શેતુર આવે ને પાકા, કાચા પાકા, એની ચટણી બનાવશું. તો હવે આપણે જોઈ લેશું કે કેટલી સામગ્રી જોશે. એક બાઉલ શેતુ લીધા છે. આ કાચા પાકા આવે ને, આવા હોય ને એ ખાટા હોય ને આ એકદમ મીઠા હોય, એટલે એની ચટણી બહુ મસ્ત થાય. આ બહુ મીઠા હોય, આની ચટણી બહુ મસ્ત થાય. થોડાક આપણે લીલા ધાણા લીધા છે ને 4થી 5 મેં લીલા મરચાં લીધા છે. આ મરચાં બહુ તીખા નથી આવતા. ને મારી પાસે સુકવણી કરેલો ફુદીનો છે ને સુકવણી કરેલું લીલું લસણ છે, એ બંને લીધેલું છે મેં. આ એક નાની વાટકી ને થોડુંક લસણ, થોડોક આપણે આદુનો ટુકડો ને બીજા આપણે મસાલા જોશે. સેતુ નાખશું, એમાં આપણે આદુનો ટુકડો નાખી દઈશું. એક ચમચી ભરીને આપણે લસણના આવી રીતે ટુકડા લેશું. લસણ હું આવી રીતે કરીને જ રાખી દઉં લસણ. હવે એ આપણે સુકવણી કરેલું લીલું લસણ અને ફુદીનો એ બે સુકવણી કરેલું છે એ નાખશું. આ લેશું ધાણા. હવે એમાં નાખશું આપણે મરચાં. આવી રીતે ટુકડા કરીને નાખી દેવાના. એક ચમચી મોટી આપણે ખાંડની લેશું, કેમ કે સેતુ ખાટા હોય એટલે આ ચટણી ખાટી મીઠી હશે તો સારી લાગશે. ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું. તે આપણે આખું જીરું નાખશું ને ચપટી આપણે તલ લેશું. આપણે ધાણા નાખશું આખા. હવે આ બધું આપણે ક્રશ કરી લેશું. પહેલાં એમનેમ ક્રશ કરી લેવાનું, પછી આપણે થોડુંક પાણી લેશું. આવી અધકચરી થઈ ગઈ છે આપણે. આનો ટેસ્ટ બહુ સરસ આવે, આનો કલર પણ એટલો ફાઇન છે, જો પર્પલ. થોડુંક આપણે પાણી નાખશું, એકાદી ચમચી જેટલું. હવે પાછી ક્રશ કરી લઈશું. મસ્ત આપણી વટાઈ ગઈ છે ચટણી. પાણી નાખ્યા વગર તમારે રાખવી હોય તો તમે 2થી 3 મહિના રાખી શકો, પાણી નહીં નાખવાનું તમારે.
આ ઢોકળા, હાંડવો, ભજીયા ગમે એની સાથે તમે ખાઈ શકો, ભાખરી. તૈયાર છે આપણી શેતુની ચટણી. જો તમને વિડીયો મારો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો.